નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. આજે તારીખ છે 4/1/2024. ત્યારે આજે આપણે વાત કરીશું વરિયાળી વિશે. આપ સૌ જાણતા જ હશો કે વરિયાળીનો જે ભાવ 5000 રૂપિયા આસપાસ બોલાઈ રહ્યો હતો, તે હાલમાં વરિયાળીનો ભાવ 1700 રૂપિયા આસપાસ બોલાઈ રહ્યો છે. પરંતુ આપણે વરિયાળી વિશે વાત કરીએ તે પહેલાં જો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમને તમામ વિડીયો આવનાર દિવસમાં જોવા મળે. તમને આ જો વિડીયો સારો લાગે તો તમારા મિત્રો સાથે પણ શેર કરવાનું ભૂલતા નહીં. ત્યારે આગામી દિવસોમાં વરિયાળીના કેવા ભાવ રહેશે, વાવેતર રહેશે, તેને લઈ ઊંઝા એપીએમસીના ચેરમેન દિનેશભાઈ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. દિનેશભાઈ, નવી વરિયાળીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે હાલ શું ભાવ ચાલી રહ્યો છે અને આગામી દિવસોમાં શું લાગે છે?
હજુ બજારમાં નવી વરિયાળીની આવક બહુ થતી નથી, પણ જૂની વરિયાળી પણ હવે બહુ વધારે બજારમાં નથી. વરિયાળીના ભાવ અત્યારે તો એકદમ નીચે રિઝનેબલ લેવલે આવી ગયા છે. આ વર્ષે વરિયાળીનો પાક ખૂબ મોટો છે અને વેધર પણ એને અનુકૂળ છે, એટલે આવતી સિઝનમાં લગભગ વરિયાળીના ભાવ 1500થી 2000ની આજુબાજુમાં રહેશે એવી ધારણા છે.